મારું નામ જોળિયા લખમણભાઈ ઓઘડભાઈ, ગામ કળસર. અને મેં અહીંયા તરેડી પચાસ વીઘા ફાર્મે રાખેલું છે. અને બીજું કે વિક્રમભાઈએ ફાડા સલ્ફર મને આપ્યું, એ મેં એક વીઘામાં નાખ્યું, એક વીઘામાં નાખ્યું. એની આ તમે જોઈ શકો છો આ ડુંગળી, બરાબર. અને આ નથી નાખ્યું એ આવડે આ ડુંગળી છે, આ તમે જોઈ શકો છો, બરાબર. એટલે મારું કહેવાનું કે જે વિક્રમભાઈ મને ડેમો તરીકે આપ્યું હતું કે ભાઈ ડેમો તમે આ કરો, એટલે મેં ડેમો કર્યું અને મેં બે વીઘાની ડુંગળી છે એમાં એક વીઘામાં નાખ્યું, એટલે એમાં મને એટલો ફરક દેખાણો. આ કોઈ ખેડૂતો તમે જોઈ શકો છો આ ડુંગળી, અને અને મૂળ બોળ તમે બધું જોઈ શકો છો, અને ગાંઠિયો એક સરખો જોઈ શકો છો. અને આમાં છે ઝીણો ગાંઠિયો છે, અને છે આમાંય ઝીણો કોક છે, પણ આમાં પચીસ ટકાય નથી. અને આમાં તમે જોઈ શકો છો આ સલ્ફર નાખ્યા વગરનું છે. એટલે મારું એટલું કહેવાનું ખેડૂત મિત્રોને કે તમે તમારે વાપરવું હોય તો સારી કંપનીનો ફાડા સલ્ફર વાપરો. અને બીજી કોઈ તમને કંપનીવાળા આવે છે, ઘણા આવે છે, અત્યારે મારી પાસે આવ્યા હતા કે ભાઈ આ વાપરો ના વાપરો, પણ એ ધોઈ તમારે વાપરવી કરતાં ફાડા સલ્ફર વાપરો, એકવાર અખતરો કરો અને તમને રિઝલ્ટ એનું સારું મળશે. આ તમારી સામે જ રિઝલ્ટ છે. કોઈને આપણે કે એવું કહેવાનું નથી કે ભાઈ ખેડૂત આવું કરો ને એવું, આપણે બધાને તો સાચું કહેવાનું છે, બરોબર.